સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકામાં ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના નેજા હેઠળ આંગણવાડી બહેનો તેમજ આશા વર્કર બહેનો દ્વારા આઈસીડીએસ ઓફિસ તાલુકા પંચાયત લખતર ખાતેથી રેલી રૂપે મામલતદાર ઓફિસ ખાતે મામલતદારને આવેદનપત્ર આપી પગાર વધારાની માંગ કરવામાં આવી. ત્યાં આંગણવાડી અને આશા વર્કર બહેનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું કે જેમાં માનદ વેતનમાં કામ કરતા આંગણવાડી તથા આશા વર્કર બહેનો દ્વારા પગાર વધારવા માટે ઉગ્ર માંગ કરવામાં આવી હતી કે જેમાં મોટી સંખ્યામાં આંગણવાડી તથા આશા વર્કર બહેનો હાજર રહ્યા હતા. તાલુકાની વણા આંગણવાડી નંબર 2ના વર્કરો દ્વારા વર્ષ 2018 પછી કેન્દ્ર સરકાર દ્વારા એક પણ રૂપિયાનો વધારાનો ખર્ચ વધારો કરવામાં આવ્યો ન હોવાનું જણાવ્યું હતું. સરકાર પાસે તેમના દ્વારા તેઓને માનદ વેતનમાંથી દૂર કરી કાયમી કરે અને પગાર વધારો કરે, તેમજ તેઓને જે મોબાઈલ આપેલા છે તે મોબાઈલ બિલકુલ કામ કરતા નથી, જેને લઈ અગાઉ પણ મોબાઈલ માટે માંગણી કરી હતી તે હજી પણ પૂરી થઈ નથી. તો 58 વર્ષે રિટાયર કરવામાં આવેલ છે અને તેના બદલે અમને 60 વર્ષે રિટાયર કરવામાં આવે, તેમજ પ્રમોશનની વય મર્યાદા 45થી વધારીને કરવામાં આવે અને દરેક બહેનોને પ્રમોશન આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.